સાહેબ, વડોદરાની અંદર સારા ઘર બનાવી દીધા, સારા પૈસા થઈ ગયો, રૂપિયો થઈ ગયો, ભાઈ સમાજ બાજુ જોવાનું જ ભૂલી દીધું છે. કેમ એમની ફરજ નથી સમાજ બાજુ જોવા માટે? ક્યાં સુધી? સમાજના સર્ટિફિકેટથી તમે સારી નોકરીઓ પર છો, સમાજના જે વડીલો બેઠા છે એના સંસ્કારથી તમે સારી જગ્યા પર છો, સાધુ સંતોના આશીર્વાદથી જ છો તમે, તમારા મા બાપના આશીર્વાદથી જ છો, તો કેમ તમારી ફરજમાં પાછું આવવાનું નથી આવતું? એનું ઋણ ચૂકવવું તમારી મારી બધાની ફરજ છે યુવાનો. પછી આપણે પ્રેમ પ્રકરણમાં, ડીજેમાં, વ્યસનોમાં ક્યાં સુધી આ રીતના? આપણે પણ આપણા સમાજને ઊભું કરવા માટે આ બધી પરિસ્થિતિમાંથી નીકળવું પડશે. ઘણી બધી જગ્યા પર આપણને અવગણના કરવામાં આવે છે, ચાહે રાજકારણ હોય, ચાહે ધર્મકાંડો હોય, ખોટું ના લગાડતા સંતો, પણ ક્યાંક ને ક્યાંક મારા સમાજને સંપ્રદાયમાં પણ વેચીને ભાગલા પાડવામાં આવી રહ્યા છે કે આ ઊંચો, આ ઊંચો છે, આ નીચો છે. સાહેબ, સંપ્રદાય માટે કોઈ ધર્મના ઊંચ નીચ હોતી નથી કે રાજકારણ માટે પણ હોતી નથી. મારા આદિવાસી સમાજને હર હંમેશા માટે ભોળો બનાવી બનાવીને રાજકારણવાળાએ ઉપયોગ કર્યો, ધર્મકારણવાળાએ બી ઉપયોગ જ કર્યો છે. ક્યાં સુધી અમારો ઉપયોગ થતો રહેશે? કેમ આપણે જાગૃત થવાની કોઈ જરૂર નથી? મિત્રો, આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે. આપણા બાળકને સારા સંસ્કાર આપતા રહો. જડુભાઈએ સારું કામ કર્યું છે, મને બોલાય, હું તમને આ વાત કદાચ ખોટી લાગે તો બે રોટલા મારે ઘેર આવીને ખાઈ જજો, એનો કોઈ વાંધો નથી. પણ અમારી કહેવામાં ફરજમાં આવે છે, રાત દિવસ ફરીએ છીએ સમાજ માટે, અમારું પોતાનું ઘરનું પણ મૂકીને. મારા મા બાપે સંસ્કાર આપેલા છે કે બેટા જ્યાં સુધી જીવતો રહે ત્યાં સુધી સમાજ બાજુ દિશા રાખીને જોતો રહેજે, જ્યાં સમાજની જરૂર પડે ત્યાં ઊભો રહીને આંગળી ચીંધતો રહેજે. મહેરબાની કરીને અમારી જે સમિતિની સંગઠન ચાલે છે એનો વ્યક્તિગત કોઈને વિરોધ હોય તો મને સામે આવીને કહી જજો, પણ પર્સનલમાં ગ્રુપને કોઈ વિરોધ કરવાની જરૂર નથી. અમે અમારા પોતાના રાજકારણના કે ધર્મકાંડના રોટલા શેકવા માટે નથી ઊભા કરીને સમાજ માટે એ સંગઠન નથી બનાવેલું. તમે મને એક સંગઠન બતાવો કે બેન બેનની દીકરીની ઇજ્જત લૂંટાતી હોય ને અવાજ ઉઠાયો હોય તો. આ મારું એક સંગઠન છે, મારું એક સંગઠન છે ઘોઘંબા તાલુકાની અંદર, એ બેનની દીકરીની ઇજ્જત લૂંટાઈ ત્યારે પણ લડ્યા છે, અમારા સમાજ સાથે અન્યાય થયો ત્યારે પણ લડ્યા છે, સમાજના બે ભાગલા કરવામાં આવ્યા સાહેબ તાલુકાના વિભાગ ત્યારે પણ લડ્યા છે અમે લોકો. એટલે આ બધી મહેરબાની કરીને જે લોકો સમાજ માટે સારું કામ કરે છે એને મદદ કરતા રહો, નીચે પાડવાનું કે એને ખેંચવાનું કામ ના કરશો મહેરબાની કરીને. અને ખાસ કરીને રાજકારણવાળાઓ, અમારા સંપ્રદાય, અમારે કોઈ રાજકારણને કોઈ આપ જાત બાપ બીપીટી જે હોય તે, અમને એની સાથે કોઈ નિસ્બત નથી. અમને અમારા સમાજની લાગણી છે, અમારો સમાજ ભોળો છે, અમારો સમાજ જ્યાં તમે વાળો ત્યાં વળી શકે એવી કન્ડિશન, એવી માનસિક સ્થિતિ છે બાપુ, એટલા માટે વળી રહ્યો છે ને.
અમારા બાળકોને સારું શિક્ષણ નથી મળ્યું સરપંચ સાહેબ. એક સ્કૂલની ઉદ્ઘાટનની અંદર મેં હમણાં થોડા દિવસ પહેલા ગયેલો, 10એક દિવસ જેવા થયા, ત્યાં ખાલી બે ઓરડાની અંદર 215 બાળકો, ત્યાં શેડ નહીં નાખેલો. તો સાહેબ, શેડનો ફંડ ફાળો કર્યો છોકરાઓ ગામના ભેગા થઈને શેડ નાખ્યો. શેડના ઉદ્ઘાટનમાં મેં ગયો, એટલે અમારા ગામમાં એનું ઉદ્ઘાટન હું કરવા ઘેરી ગયો. એ મારું બાળક ભણવા જવાનું છે ગામમાં. સાહેબ, અમને કોઈ, હા, બધી વાતે અમે લોકો મદદ કરવા માટે બધી રીતના જરૂર ઊભા છીએ, પણ તમારા પણ સાથ સહકારની જરૂર છે. તમારી સ્થિતિ બદલવાની બહુ જ ખાસ જરૂર છે. આપણને મનો ચ થાય ને ખબર જ નહીં પડતી. આપણને આધાર કાર્ડ મેં અને ચૂંટણી કાર્ડ મેં કોઈ જ ખબર નહીં પડતી. આધાર કાર્ડ હોને કહેવાય ને ચૂંટણી કાર્ડ હાને કહેવાય. આપણે એવા અશિક્ષિત બી પણ નથી, પણ આપણને વાળવામાં આવી રહ્યા છે દરેક જગ્યા પરથી. આપણને આડા અવળે રસ્તે લઈ જવામાં આવી રહ્યા છે. અને આવો રસ્તો હજુ 78 વર્ષ થઈ ગયા સરપંચ સાહેબ. ગાડીઓ કદાચ પંચર થઈ જાય તો અહીંયા જ રોકાવું પડશે અમારે. કયા દિવસ શું કરશું આપણે આપણા સમાજ માટે? કયા દિવસે જાગૃત થવાનું છે? હજુ બી આ કોઈને પગે જ પડવાનું? હા બાપુજી, હા બાપુજી, આપણને આ શીખવાડ્યું છે? હજુ આંગળી ઉઠાવતા કોઈ શીખવાડ્યું જ નહીં. માફ કરજો, નાનું તમારું જ બાળક છે, કંઈ વધારે કહેવાય હોય તો માફ કરજો. છેલ્લી એક વસ્તુ કહું છું કે જેને સમાજ માટે તન, મન અને ધન પણ આપ્યું છે ને, એને આ દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકતી નથી. એને કુદરત જ્યારે જરૂર પડે ને ત્યારે હર હંમેશના માટે મદદ કરે છે. એનું જીવતું દાખલું જાગરણ હું પોતે જ છું મિત્રો. એટલા માટે હું તમને કહી રહ્યો છું, મારા ખુદના અનુભવો કીધા છે. મેં 2-2.5 વર્ષથી સમાજને દરેક પ્રસંગોમાં, મરણ હોય, લગ્ન હોય કે ધાર્મિક પ્રોગ્રામો હોય, જઈએ છીએ. ભજનમાં આટલી પબ્લિક હોય, લગ્ન મેં જાણે આખો રેલો જ પડી રહેલો હોય. એટલે આપણે નાચવા કૂદવામાં બધું પૂરું કરવું નથી. જેના નાના ભૂલકાઓ છે એને આપણે ભણાવવાની જરૂર છે. જે યુવાનો થઈ ગયા છે એને સારા સંસ્કાર આપવાની જરૂર છે. સારી જગ્યા પર ગયા પછી સમાજની દિશાને પછી સાચી દિશાઓમાં લઈ જાય એનો પ્રયત્ન કરવાનો છે. બસ આટલું જ કહી મારી વાણીને ઘડી વિરામ આપું છું. જય સદગુરુ મહારાજ.